ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આયોજિત ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના આયોજન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખાનપુર ખાતે પણ અ, જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની અધ્યક્ષતા ગુજરાતના રાજ્યકક્ષા મંત્રી તથા પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી રમેશભાઈ કટારાએ કરી હતી. ત્યારે મોરવા હડફ તાલુકાના ખાનપુર ખાતે યોજાયેલ આ ભવ્ય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિજાતિ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન બિરસા મુંડાના તપ અને ત્યાગને સ્મરણ કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે રાજ્યકક્ષા મંત્રી રમેશભાઈ કટારાએ જનજાતિ વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલા વિવિધ કલ્યાણકારી પ્રયાસોની પણ વિગતવાર માહિતી આપી હતી. તો સ્થાનિક આગેવાનો, અધિકારીઓ અને આદિજાતિ સમાજના નાગરિકોની ઉપસ્થિતિ વચ્ચે ગૌરવપૂર્ણ વાતાવરણમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કિરણ ગોયલ સાથે ચક્રવાત ન્યૂઝ, પંચમહાલ.